નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા ચૂંટણી જીત્યાના બીજા જ દિવસથી લોકહિતના કામમાં લાગી ગયા છે پوربندر विधानसभाની પેટા ચટણીમાં ભાજપના ઉમેદવાર अर्जुन मुढવાડિયાનો રેકોર્ડ સરસાઈ સાથે વિજેતો છે ધારાસભ્ય अर्जुन मुढવાડિયા પેટા ચટણી જીતવાના બીજા જ દિવસથી લોકહિતના કામોમાં લાગી ગયા છે अर्जुन मुढવાડિયાએ پورબંદરમાં પાણીની સમસ્યા દૂર કરવા માટે બુધવારે સાંજે پورબંદર છાયાનગર પાલિકા સંચાલિત જામંતરી પાણી સપ્લાય ફિલ્ટર પ્લાન્ટની મુલાકાત લઈ સ્થિતિની સમીક્ષા કરી હતી તો پورબંદર શહેરને પુરતું પાણી મળી રહે તે માટે ખંભાલા ડેમમાંથી પાણી ફિલ્ટર પ્લાન્ટ સુધી પહોંચ ચઢવા પાઇપલાઇન નાખવામાં આવી છે તેનું નિરીક્ષણ કર્યું હતું पोरबंदर में पाणी सप्लाय व्यवस्था खोरवाई नहीं शहरीजनों ने पर्याप्त पानी जत्थो नियमित म रहे अर्जुन मुढ़वाड़िया अधिकारी ने तकेदारी राखवा सूचनाओ आपी तो जावंत्री पानी सप्लाय फिल्टर प्लांट की मुलाकात दरमियान धारासभ्य अर्जुन मुढ़वाड़िया पालिका प्रमुख डॉक्टर चेतनाबेन तिवारी उपप्रमुख मनीष भाई शिया वॉटर कमिटीना चेरमेन भाई कोडेद्रा नगरपालिका एंजीनिय हाजर रहा था